તમને બધાને તમારા માતા પિતાનું નામ યાદ છે? તો પછી વંદન કેમ નથી કરતા સવારે?
છે, ક્યારે પાણી આપવાની જરૂર છે, માળીને ખબર હોય, ફૂલને ખબર ના હોય. એટલે ક્યારે પપ્પા મમ્મી તમને કહેતા હોય ને કોઈ વાત કે તમે
દાનભાઈ આપણી સમક્ષ ઉપસ્થિત થઈ રહ્યા છીએ, તેનું જોરદાર તાળીઓથી સ્વાગત કરીશું આપણે. જોરદાર તાળીઓથી આપણે. સાથે સુરેશભાઈ જેઠવાની અને નવનીતભાઈ શિવાભાઈ રાઠોડ ફૂલહારથી સ્વાગત કરશે છે ઈસુદાનભાઈ ગઢવીનું. જોરદાર તાળીઓ વાગતી રહેવી જોઈએ. સુરેશભાઈ જેઠવાની અને નવનીતભાઈ શિવાભાઈ રાઠોડ ફૂલહારથી સ્વાગત કરશે છે ઈસુદાનભાઈ ગઢવીનું. જોરદાર તાળીઓ વાગતી રહેવી જોઈએ. પંડ્યા કિંજલ જીતેન્દ્રભાઈ, અમિતભાઈ.
ભારત માતા કી ઇન્કલાબ. આજે મણિનગર વિધાનસભાના વિસ્તારમાં ભાઈ શ્રી વિપુલભાઈ દ્વારા ચોપડા વિતરણ કાર્યક્રમ, ભોજન સમારંભ અને બાળકોની ચિંતા કરી છે, એ માટે હું વિપુલભાઈ, આખી સમગ્ર ટીમ, આમ આદમી પાર્ટીના નેતાશ્રીઓ, બહેનો, આગેવાનો અને સૌ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જેમણે પણ મદદ કરી છે એ સૌને હું અભિનંદન આપું છું. મિત્રો, આજે શિક્ષણ ખૂબ જરૂરી છે. ઓ બાળકો, સાંભળો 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 સાંભળો, તમારા માટે આવ્યા છે, સાંભળો. અંદરો અંદર વાત ન કરાવો, સાંભળો તમારી વાત. આજે આ ચોપડા વિતરણનો કાર્યક્રમ એ માત્ર ચોપડા વિતરણનો કાર્યક્રમ નથી, તમને બધાને અધિકારી બનાવવાના છે. આ વિસ્તારમાંથી કોઈ કલેક્ટર બનવું જોઈએ, કોઈ આઈએએસ બનવું જોઈએ, કોઈ આઈપીએસ બનવું જોઈએ. અને આ વિપુલભાઈનું સપનું છે ને એટલા માટે આપણે સૌ ભેગા થયા છીએ. આજે હું સામાન્ય ખેડૂતનો દીકરો, જામ ખંભાળિયામાંથી મને મારા બાપુજીએ ભણાવ્યું. મારી સાથે ઘણા બધા બીજા મિત્રો ભણતા હતા. મિત્રો, કેટલાક 7 ધોરણ પછી ભણી ન શક્યા, કેટલાક 10મા ધોરણ પછી ભણી ન શક્યા, કેટલાક 12મા ધોરણ પછી ભણી ન શક્યા. તમામ માતા પિતાને એક સપનું હોય છે કે મારો દીકરો કે દીકરી ભણે. તમામ માતા પિતાને એવું સપનું હોય છે કે બાળક ઉદરમાં હોય, પેટમાં હોય, ગર્ભમાં હોય ત્યારથી એના સપના સેવતા હોય કે માતા કે પિતા, અને નાની બહેન હોય ચિંતા કરતી હોય કે મારો ભાઈ સારી સ્કૂલમાં ભણે, સારી રીતે ભણે અને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવે. મિત્રો, પણ સવાલ એ છે, આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં એક કામ કરી બતાવ્યું. દિલ્હીમાં આજે હું અમદાવાદમાં ક્યારેક ક્યારેક એડમિશન વાળા બધા મારી પાસે રજૂઆત લઈને આવતા હોય છે વાલીઓ, તો મને ખૂબ ચિંતા થાય છે કે ઇસુદાનભાઈ, લાખ લાખ રૂપિયો ફી છે બાળકોની, બે બાળક હોય, વાલીઓ લાખ લાખ રૂપિયો ફી ક્યાંથી ભરી શકે?
ત્યારે મેં મનીષ સિસોદિયાજી, આમ આદમી પાર્ટીના શિક્ષણના ક્રાંતિ અને આખા દેશ અને દુનિયામાં જેમણે શિક્ષણમાં ક્રાંતિ કરી છે, એમની સાથે એકવાર મેં વાત કરી કે મનીષજી, આપણે એવું તો શું કર્યું દિલ્હીમાં કે જ્યાં બાળકો સારામાં સારું શિક્ષણ ફ્રીમાં લઈ શકે છે, બાળકો ઉચ્ચ કક્ષાનું શિક્ષણ લઈ શકે છે? તો એમણે મને કીધું કે ઇસુદાનભાઈ, હમને કુછ નહીં કિયા, હમને સિર્ફ વ્યવસ્થા બદલી હૈ. એમણે જે કહેવાનો ભાવાર્થ હતો કે મેં વાલીઓને કમિટીમાં લીધા, સ્કૂલ વાળાને, ખાનગી વાળાને કીધું કે કોઈએ ફી વધારવાની નથી. સરકારી સ્કૂલ વાળાની મીટિંગ બોલાવડાવી અને મિત્રો, આપણા જેટલા પણ, એણે કીધું કે સરકારી જે અમારા શિક્ષકો હતા એને વિદેશમાં ટ્રેનિંગ માટે મોકલા. ક્યાં? વિદેશમાં ટ્રેનિંગ માટે મોકલા. ફિનલેન્ડ, સિંગાપુર, જ્યાં ટોપ કક્ષાની સ્કૂલો છે, ટોપ કક્ષાની હાઈસ્કૂલો છે, ટોપ કક્ષાની યુનિવર્સિટીઓ છે, ત્યાં દિલ્હીના શિક્ષકોને મોકલી ટ્રેનિંગ અપાવી અને અહીંયા લઈ આવ્યા. એમણે માત્ર બિલ્ડિંગો નથી બનાવી. મિત્રો, નીટમાં તમે હજી નાના બાળકો છો, ધોરણ 12 પછી નીટ ડોક્ટરની જે અભ્યાસ કરવો હોય તો એમાં ટકાવારી માર્ક્સ વધારે જોઈએ. મિત્રો, તમારા અને મારા માટે આશ્ચર્યજનક છે, આ વાલીઓ બેઠા છે, મારે કેવું છે એમને, સ્કૂલ ઓફ એક્સલન્સ છે. હું જ્યારે ગયો તો જોવા માટે, તો એની બાજુમાં એક સ્કૂલ, ખાનગી શાળા, એની ફી 4 લાખ રૂપિયો એક બાળકની. કેટલી? 4 લાખ રૂપિયો. એની બાજુમાં બીજી ખાનગી સ્કૂલ, એની ફી 3 લાખ રૂપિયો. અને અરવિંદજી, મનીષ સિસોદિયાજીએ સારામાં સારી સ્કૂલ, સ્કૂલ ઓફ એક્સલન્સ બનાવી. મિત્રો, એના કરતા ટક્કર આપે એવી અને ફ્રીમાં શિક્ષણ આપતા હતા અને બંને કરતા પરિણામ સારા આવતા હતા. એમના માટે એકવાર તાળીઓ થઈ જાય. આ વ્યવસ્થા બદલવાની જરૂર છે. અહીંયા વાલીઓ મારી પાસે આવ્યા હતા કે ઇસુદાનભાઈ, દર વખતે 10% ફી વધારી દે છે ખાનગી વાળા. 25,000 ફી હોય તો 32,000 કરે, 40,000 ફી હોય તો 48,000 કરે. આવું થાય છે કે નથી થતું મિત્રો? વાલીઓને કહું છું, થાય છે કે નથી થતું? અને આપણા જ્યાં બાળકો સરકારી શાળામાં ભણતા હોય ત્યાં શિક્ષકો જ પૂરતા ન હોય. આ વાત સાચી છે?
સ્કૂલો તોડી નાખે, સ્કૂલોમાં શિક્ષકો પૂરતા ન હોય, તો મિત્રો એમના દીકરા વિદેશમાં ભણે ભાજપ વાળાના, અને આપણા દીકરા જે ગરીબ અને મધ્યમ વર્ગના છે એમનું આપણે પણ સપનું હોય કે ન હોય અધિકારી બનાવવાનો, આપણું પણ સપનું હોય કે ન હોય ડોક્ટર એન્જિનિયર બનાવવાનો. તો આ સપનું પૂરું કરવા માટે આ તો પેલું પગથિયું છે. આજે વિપુલભાઈએ મને હમણાં વાત કરતા હતા, મને કે ચોપડા વિતરણ કરવાની સાથે સાથે બેગ વિતરણનો પણ કાર્યક્રમ આગામી સમયમાં કરશે. આ વ્યવસ્થા તો થતી રહેશે મિત્રો, પણ મૂળ વ્યવસ્થા બદલવાની છે. સારામાં સારી સરકારી સ્કૂલો આલા ગ્રાન્ટ ખાનગીને ટક્કર મારે એવી બનાવી છે કે નથી બનાવી આપણે અહીંયા ગુજરાતમાં? હાથ ઊંચો કરીને મને એકવાર કહો, બનાવી છે કે નથી બનાવી એવી સ્કૂલો જે ખાનગીને ટક્કર મારે એવી સ્કૂલો? હજી ઘણા વાલીઓના હાથ ઊંચા નથી થતા. બનાવી છે ને મિત્રો? આપણું સપનું છે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટમાં જ્યારે આપણી સરકાર બનશે, એક વર્ષની અંદર દર 3 કિલોમીટરની રેન્જમાં ડીપીએસ ને ટક્કર મારે ને એવી સરકારી સ્કૂલ તમને આપવાની છે સરકાર બનતાની સાથે. મિત્રો, ખાનગી શાળાઓ ટૂંકી પડશે તમારી પાસે અને તમારા બાળકો ભણી અને 2, 5, 10 વર્ષમાં અધિકારી બનીને આવે ને ત્યારે તમારે આશીર્વાદ આપવાના છે. સાહેબ, આ સપનું છે આપણું. બાબા સાહેબ આંબેડકર શું કામ બંધારણના ઘડવૈયા બન્યા? ભલે એ જન્મ્યા હતા એક નાના કુટુંબમાં, ગરીબ કુટુંબમાં, પણ મિત્રો એટલું ભણ્યા, એટલું ભણ્યા, વિદેશમાં ગયા ભણીને, અને પછી ભારત જ્યારે આઝાદ થયું ત્યારે બંધારણ બનાવવાનું આવ્યું, ત્યારે બાબા સાહેબ આંબેડકર અને એની આખી ટીમે આ તમને મને બંધારણ આપ્યું છે. હું બોલી શકું છું ને એની દેન છે. બાબા સાહેબ માટે એકવાર તાળીઓ થઈ જાય. આ સપનું સેવ્યું છે મિત્રો, અને એટલા માટે અરવિંદ KEJRIWALજીએ નક્કી કર્યું છે કે ભગતસિંહજી જેને આઝાદી માટે ક્રાંતિ કરી અને શરૂઆત કરી અને આખો દેશ એની પાછળ ચાલી નીકળ્યો. દેશવાસીઓમાં એક ભગતસિંહની ફાંસી પછી રોષ આવ્યો અને આઝાદી મળી મહાત્મા ગાંધીના રસ્તે. અને બીજી બાજુ બાબા સાહેબ આંબેડકરે તમને મને સાચી આઝાદી આપી, બંધારણ આપ્યું. આજે ચા વાળો પ્રધાનમંત્રી બની શકે છે તો એ તમારા કારણે, બાબા સાહેબના કારણે. આજે સામાન્ય નાગરિક અહીંયા પણ મિત્રો છે, આ બધા કદાચ આવતીકાલે ચૂંટાઈ શકશે તો એ તમારા કારણે, બંધારણના કારણે. અને એટલા માટે મિત્રો બંધારણ ખૂબ જરૂરી છે.
અને એમાં ભણેલા ગણેલા હોવા જોઈએ ને. એટલે મારી વાલીઓને વિનંતી છે કે આજે આ કાર્યક્રમ ચોપડા વિતરણ, જમણવારી તો છે જ, પણ સાથે સાથે વ્યવસ્થા પરિવર્તન ભૂલાય નહીં. જ્યારે જ્યારે મતદાનનો દિવસ આવે, જ્યારે સમય આવે ચૂંટણીનો, ત્યારે ભાજપ વાળા કટક લઈને ઉતરે છે. ભાજપ વાળા આવે છે આપણી પાસે કે લો મતના 1000 રૂપિયા લઈ લ્યો, મતના 5000 લઈ લો, મતના 10,000 લઈ લ્યો. આપણા જ્ઞાતિના આગેવાનને મોકલશે, જાતિના આગેવાનને મોકલશે અને આપણે ભોરવાઈ જઈએ છીએ અને પછી લૂંટ ચલાવે છે. મિત્રો, તમારા એક મતની કિંમત કેટલી છે ખબર છે? 10 લાખ રૂપિયો છે એક મતની કિંમત. હું ગણીને તમને બતાવું. સરકારી ફી ગણી લ્યો, હોસ્પિટલ ફ્રી હોય તો એના દવાખાનાનું ગણી લો, તમને નળની, પાણીની, ગટરની વ્યવસ્થા સારી મળે. વિપુલભાઈ અને આખી એમની ટીમે આજે નાના નાના બાળકો, ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો સારી રીતે ભણી શકે, એમને ક્યાંય આર્થિક રીતે અડચણ હોય તો એ અડચણ નિવારી શકાય એ માટે
રાઠોડ નૈના રાજેશ કુમાર, ટોકન નંબર 22.
ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં આજે વિદ્યાર્થીઓ આવ્યા છે, વાલીઓ આવ્યા છે. અને એ મેં એ જ વાત કરી છે કે આજે 30 વર્ષથી ભાજપની સરકાર છે, આપણે 30 વર્ષથી ભાજપની સરકાર છે, અહીંયા સરકારી સ્કૂલો બંધ કરીને ખાનગીમાં લૂંટે છે.
આપણે સાથે સાથે
દિલ્હીમાં પણ સરકાર આવતાની સાથે જ એણે ખાનગીને છૂટો દોર આપી દીધો છે. એટલે મેં વાલીઓને પણ એ જ અપીલ કરી છે કે આ ચોપડા વિતરણ છે, આ બધું આપણે થીગડા મારી રહ્યા છીએ, ખૂબ સારી વાત છે, સમાજ સેવાનું કામ છે, પણ જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર આવશે ત્યારે તમારા માટે સારામાં સારી સ્કૂલો હશે, સારામાં સારી હોસ્પિટલો હશે, સારામાં સારી ગટર વ્યવસ્થાઓ હશે, સારામાં સારી ન્યાય વ્યવસ્થાઓ હશે. આ બધી વાત પણ થશે જો સરકાર બનશે તો, પરિવર્તન આવશે તો. એટલે મેં વાલીઓને પણ એ અપીલ કરી છે. અને આજે વિપુલભાઈ અને આખી ટીમે જે ચોપડા વિતરણ અને ભોજન સમારંભ, રાસ ગરબા સહિતનો જે કાર્યક્રમો રાખ્યા છે, એનાથી જે બાળકોને પણ એક વેકેશનનો માહોલ છે તો એમાં એને એન્જોય મળી શકે એ માટે એમનો જે પ્રયત્ન છે એ ખૂબ જ સારો છે અને એ સૌને હું અભિનંદન પાઠવું છું.
ઈસુદાનભાઈ, આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની શું ભૂમિકા રહેશે? કેટલા ઉમેદવાર ઉભા રાખશે?
અરે, આમ આદમી પાર્ટી આગામી સમયમાં કોર્પોરેશનની ચૂંટણીમાં અમદાવાદમાં 192 92 ઉમેદવારો ઊભા રાખવાના છે અને ટોટલ આખા ગુજરાતમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાઓમાં 9300 સીટ ઉપર અમે મજબૂતાઈથી ઉમેદવારો ઊભા રાખવાના છીએ. એના માટે અત્યારથી જ અમારી ટીમોએ લોકસભાના પ્રભારી, વિધાનસભાના પ્રભારીઓ, સહપ્રભારીઓ અને હવે વોર્ડના પ્રભારીઓની નિયુક્તિઓ કરી અને આગામી ઓક્ટોબર સુધીમાં તમામ કેન્ડિડેટની પસંદગીની કામગીરી પણ અમે શરૂ કરી દઈશું.
એક સવાલ, ગઈકાલે તમે કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર કરતા તમે કહ્યું હતું કે એ કે બી ટીમો છે કોંગ્રેસમાં. રાહુલ ગાંધીએ જે કહ્યું હતું કે બી ટીમે કદાચ આ નિર્ણય કર્યો હોય, ત્રિપાંખીયો જંગ, વિસાવદર પર ઉમેદવાર ઉતારો, એને લઈને આપનો શું આક્ષેપ હતો? થોડુંક સંક્ષિપ્ત.
આમ તો જો એની પહેલાં જે ચૂંટણીઓ, પેટા ચૂંટણી આવી હતી, એમાં કોંગ્રેસના ઉમેદવાર હતા, પોરબંદર હતા, ખંભાત હતા, વિસનગર હતા. આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને સપોર્ટ કર્યો હતો, અમારું ગઠબંધન હતું. વિસાવદરની ચૂંટણી આવે ત્યારે એવી નક્કી હતું કે ભાઈ આમ આદમી લડશે અને કડીની પણ આવી જ રહી છે. તો અમારો મત ભાજપને હરાવવાનો હતો, પ્રજાને જીતાડવાનો છે. ભાજપે જે ભરડો લઈ લીધો હતો, અજગરની જેમ આખો ભરડો લઈ લીધો છે, એટલે એ મતમાં ડિવિઝન ન થાય તો ભાજપ હારી શકે. ભાજપ કંટ્રોલમાં આવે તો ખેડૂતોનો દેવું માફ થાય, તો સારી સ્કૂલો બને, તો આરોગ્યની વ્યવસ્થા થાય, તો કર્મચારીઓને પૂરતી નોકરી મળે. પણ એમાં મને લાગે છે કે રાહુલ ગાંધીજીએ જે કેટલું નિવેદન કર્યું હતું કે ભાઈ ઘણા લોકો ભાજપને માટે કામ કરી રહ્યા છે કોંગ્રેસના, એટલે કદાચ હવે કોના દબાણથી આ નિર્ણય લીધો છે ખબર નથી, પણ આ નિર્ણયથી અમે તો અમારી મજબૂતાઈથી ત્યારે પણ વિસાવદર જીત્યા હતા, ત્યારે ત્રણેય પાર્ટી હતી. વિસાવદર તો આજે પણ આમ આદમી પાર્ટી ને વિસાવદરની ત્યારે ત્રણેય પાર્ટી હતી. વિસાવદર તો આજે પણ આમ આદમી પાર્ટી ને વિસાવદરની જનતા જીતાડશે અને ભાજપને હરાવશે. પણ સવાલ ગુજરાતની જનતાને ઊભો થયો છે. સવાલ ગુજરાતની જનતાને એ થયો છે કે આમ આદમી પાર્ટીએ 5 પેટા ચૂંટણી આવી, અમે ઊભો ના રાખ્યો, કોંગ્રેસને એકલીને લડવા દીધી, મજબૂતાઈથી લડી શકે એટલા માટે, બરોબર છે. તો જ્યારે આમ આદમી પાર્ટી મજબૂત છે અને આખા ગુજરાતને તમે પૂછી લ્યો કે વિસાવદરમાં અત્યારે ગોપાલ ઇટાલિયાથી મજબૂત માણસ નથી, તો એને હરાવવા માટે ભાજપ માટે એ કરવું એ થોડું અજુગતું લાગે છે જનતાને. પણ આમ આદમી પાર્ટી તો ત્યાં જીતે જ છે, GOPALITALIYA જીતે જ છે. ત્યાંના ખેડૂતોએ નક્કી કરી લીધું છે કે ભાજપને હરાવવી છે, એટલે એમાં તો બે મત નથી. પણ કોંગ્રેસની માનસિકતા લોકોની સમક્ષ વહી ગઈ છે.
છેલ્લો સવાલ, શક્તિસિંહ એવું કહ્યું છે કે ગુજરાતમાં ક્યારેય ત્રીજો પક્ષ સફળ નથી થયો. ટૂંકમાં નિવેદન આપો છો.
નહીં, એ સવાલનો જવાબ તો 2022માં જેણે જેણે જે પોલિટિકલ સમજે છે ને બધાને વયો ગયો છે. 2022માં ઓલમોસ્ટ બધા સરખા છે, બરાબર છે. અને 2022માં માત્ર 6 મહિનામાં જો આમ આદમી પાર્ટી 41 લાખ મત મેળવતી હોય અને 5 ધારાસભ્યો જીતતા હોય, તો અત્યારે તો 3 વર્ષ બાકી છે. અને અત્યારે અમારી સેન્ટ્રલમાંથી 250 ટીમો અત્યારથી લાગી ગઈ છે, સેન્ટ્રલ ટીમો, અને 1000 ટીમો અમારી લગભગ અઠવાડિયાની અંદર તૈયાર થઈ જશે. અત્યારે 450 ટીમો તો અમે ડિક્લેર કરી દીધી છે ઓલરેડી મેં, બરાબર છે. એટલે 650 ટીમો અત્યારે દરરોજ કંઈક ને કંઈક કાર્યક્રમો કરી રહી છે. આજે ગુજરાતમાં તમે નહીં માનો, અત્યારે 80 વિધાનસભામાં અત્યારે મિટિંગ થઈ, હમણાં મને રિપોર્ટ આવ્યો છે, બરાબર છે. એટલે આમ આદમી પાર્ટી ગુજરાતમાં વન સાઈડ નીકળવાની છે, ભાજપને હરાવી શકે સ્થિતિમાં છે.
ઈસુદાનભાઈ સાહેબ આવ્યા છે, પ્રજાના પ્રશ્નો ગુજરાત ખાતે લડત આપી રહ્યા છે સાહેબ. 182 વિધાનસભાના તમામ અત્યારથી જ કાર્યકર્તાઓ જે વિધાનસભા લડેલા આગેવાનો હતા એ પ્રભારીઓ નિમણૂક થઈ ગયા છે, લોકસભાના પ્રભારીઓ નિમણૂક થઈ ગયા છે. અને આ વખત કોર્પોરેશનની ચૂંટણી પણ 192 92 ઉમેદવાર અમે ઉતારવાના છીએ, સેલ્ફ લડવાના છીએ અમદાવાદ ખાતે પણ. અને આ વખતે અમદાવાદ શહેર કોર્પોરેશન અમે બનાવવાની પાકી વાત છે અમારી. આ વખત ભાજપથી ત્રસ્ત થઈ ગઈ છે જનતા. હવે બજાર ખુલ્લેઆમ ઓપનલી જાહેર થઈ ગયું છે કે પ્રજા જોડે આ લોકોની કોઈ કામગીરી નહીં, ખાલી લેબલ ઉપર ચૂંટાયેલા આગેવાનો આજ પણ કોર્પોરેશનમાં કોઈ ફરકતા નથી અને આવતા પણ નથી. કોઈ પણ કોર્પોરેશનની વાત કરીએ, કોઈ પણ વોર્ડ હોય અમદાવાદ શહેરનો, તો કોઈ ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર પ્રજાને મળતા નથી, કોઈ વ્યવસ્થા નથી. આપ જોઈ શકો છો આ વિસ્તારની જ હાલત. તમે આવ્યા છો અહીંયા રોડ ઉપરથી, આ મણિનગર વિધાનસભાનો વિસ્તાર છે જે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અહીંયાથી 2 ટર્મ સીએમ હતા, પણ આજ પણ આ રોડ રસ્તા, ગટર, પાણી કે કોઈ સ્કૂલોની વ્યવસ્થા છે. પહેલાં જે સ્કૂલો પાકી હતી એ પણ તોડી નાખવામાં આવી અને પતરાવાળી નાખી દીધી. પતરામાં પણ 2-2 ફૂટના ગાબડા છે, વરસાદમાં પણ બેસી નહીં શકતા બાળકો. 8-8 ફૂટના 8 ફૂટે પતરા નાખી દીધા, એવી હાલત છે. અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો મોજ કરી રહી છે, 2-2 2.5 લાખ રૂપિયા ફી છે. એટલે હવે આ અટકાવો આમ આદમી પાર્ટી.